જાપાન હંમેશા તેના અજીબો ગરીબ પરાક્રમો માટે જ જાણીતું છે અને આજે આપણે આવા જ કેટલાક પરાક્રમો વિશે વાત કરીશું, જેમ કે કઠપૂતળીઓથી બનેલું ગામ અને રોબોટથી ચાલતી હોટેલ્સ અને સ્પેસ સેવિંગ પાર્કિંગ લોટ અને જાપાનમાં નંબર ચારની પાછળ કયું કાળું સત્ય છુપાયેલું છે. એમાં નંબર એક પર છે કામ કરતી વખતે ઝોલું ખાવું. જાપાનમાં જો કોઈ વ્યક્તિ કામ કરતી વખતે ઝોલું ખાતું જોવા મળે છે તો તેને સખત મહેનતની નિશાની માનવામાં આવે છે અને તેથી જાપાનમાં ઝોલું ખાવું એ બિલકુલ પણ ખોટું માનવામાં નથી આવતું. પરંતુ જો આપણા દેશમાં કોઈ આવું કરે તો તેને નોકરી જ ગુમાવવી પડે છે. અને નંબર બે, સ્પેસ સેવિંગ પાર્કિંગ લોટ. મિત્રો, જાપાન ઘણા બધા લોકોથી ભરેલો દેશ છે. ત્યાંના લોકો પાર્કિંગના નામે જરા પણ જગ્યા બગાડતા નથી, કારણ કે તમે જોઈ શકો છો કે ત્યાંના લોકો મલ્ટી લેવલ ગેરેજનો કેવી રીતે ઉપયોગ કરે છે. અને નંબર ત્રણ, ઢીંગલીઓનું ગામ. જાપાનમાં નગરુ નામના ગામમાં પહેલા ત્રણસો લોકોની વસ્તી હતી, પરંતુ હવે આ ગામમાં માત્ર ચાલીસની આસપાસ જ લોકો રહે છે. અને સ્થાનિક કલાકાર કુમી અયાનોએ માનવ કદની ઢીંગલીઓ બનાવી, જેમાંથી ઘણી સ્થાનિક લોકો સાથે મળતી પણ આવે છે અને તેમને ગામની શાળાના વર્ગખંડમાં એવી રીતે મૂકવામાં આવી છે જાણે કે તે કોઈ કામ કરી રહી હોય. તે કદાચ હવે એ વર્ગખંડ બંધ કરી દેવામાં આવ્યો છે. અને નંબર ચાર, સફાઈ વર્ગ. જાપાનની તમામ શાળાઓમાં બાળકો તેમના વર્ગખંડો જાતે સાફ કરે છે, કારણ કે તેઓ આ કાર્યને તેમના અભ્યાસનો ભાગ માને છે અને ત્યાંના શિક્ષકો પણ તેમને આમાં જ મદદ કરે છે. શાળાના બાળકોને વર્ગખંડની સાથે સાથે બાથરૂમની સફાઈની જવાબદારી પણ સોંપવામાં આવે છે, કારણ કે ત્યાંના શિક્ષકોનું માનવું છે કે આ કામ તેમને જવાબદાર બનાવવામાં મદદ કરે છે. અને નંબર સાત, રોબોટ રન હોટેલ. નાગાસાકીની એક હોટેલમાં રોબોટ્સ ત્યાંના સ્ટાફનો એક મોટો ભાગ છે. તેઓ હેન્ના તરીકે ઓળખાય છે, કારણ કે માણસ જેવા દેખાતા આ રોબોટ દરેક કામ કરે છે જે માણસ કરે છે, જેમ કે મહેમાનોને મળવું, સામાન ઉપાડવો, કોફી બનાવવી, રૂમની સફાઈ કરવી અને બીજું ઘણું બધું. અને તેઓ વાત કરતી વખતે હસતા પણ હોય છે, પરંતુ તેઓ બરાબર કામ કરે છે કે નહીં તેની ખાતરી કરવા માટે ત્યાંનો સ્ટાફ તેમની બાજુમાં હાજર જ હોય છે. અને નંબર આઠ, ટોયલેટ. મિત્રો, જાપાનીઝ ટોયલેટ સામાન્ય ટોયલેટ જેવા બિલકુલ નથી હોતા. તે ખૂબ જ સારી ટેકનોલોજીથી બનાવેલા હોય છે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરતા પહેલા તમને ખબર હોવી જોઈએ કે તેમાં હાજર બટનનો અર્થ શું છે. તેમાં વિવિધ પ્રકારના વિકલ્પો જોવા મળે છે, જેમ કે જો તમે ઈચ્છો તો તમે તમારી ઈચ્છા મુજબ સીટને ગરમ કરી શકો છો અને જો તમે ઈચ્છો તો ગરમ પાણીથી સ્પ્રે પણ કરી શકો છો અને જો તમે ઈચ્છો તો ગીતો પણ વગાડી શકો છો. અને નંબર નવ, ક્રેઝી ફ્લેવર આઈસ્ક્રીમ. જાપાનના લોકો ખોરાકની વિચિત્ર જોડી બનાવે છે અને તેને ખૂબ જ ઉત્સાહથી ખાય છે. તેમાંની જ એક છે આ આઈસ્ક્રીમ ફ્લેવર. આઈસ્ક્રીમ ફ્લેવરના નામે જાપાની લોકો ઘોડાનું માંસ, કેક્ટસ, ચારકોલ અને લસણનો ઉપયોગ કરે છે અને આ બધું જ તેમના માટે કોઈ નવાઈની વાત નથી. અને નંબર દસ, વિશ્વનું સૌથી ટૂંકું એસ્કેલેટર. કાવાસા શહેરના મોસ્ટ ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં તમને દુનિયાનું સૌથી નાનું એસ્કેલેટર એટલે કે દાદર કે સીડી જોવા મળશે. આ એસ્કેલેટરમાં માત્ર પાંચ જ દાદર છે અને તે પણ માત્ર તેત્રીસ ઇંચ લાંબી છે. અને નંબર અગિયાર, ફૂટ બાથ ટ્રેન. સુડોઈ ટુરિસ્ટ ટ્રેન એ જાપાનની એવી ટ્રેન છે જેમાં તમને એવું જોવા મળશે જેની તમને કલ્પના પણ ન કરી હોય. આ ટ્રેનમાં ફૂટ બાથની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તે સુગંધિત પીપળાના ઝાડની મદદથી બનાવવામાં આવી છે અને તેમાં હુંફાળા પાણીનો ઉપયોગ પણ કરવામાં આવે છે, જે પેસેન્જરોને ઘણો આરામ આપે છે.